આજે આપણે આવ્યા છીએ કડીયારી ગેલ માતાજીના દર્શન કરવા. તો હાલો મિત્રો, જઈએ ગેલ માતાજીના દર્શન કરવા. આ છે ગેલ માતાજીનું મંદિર. મિત્રો, વિડીયો પૂરો જોજો અને ચેનલને લાઈક કરજો, શેર કરજો. તમને માતાજીના દર્શન કરી આવી અને ભૂતડા દાદાના પણ દર્શન કરાવીશું. કમેન્ટમાં મિત્રો લખજો જય ગેલ માતાજી. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં મિત્રો. અને નીચે પણ એક માતાજીનું મંદિર આવેલ છે, ના પણ આપણે દર્શન કરવા જઈશું. ઝાડના થડમાં છે માતાજીનું મંદિર, જોવો તમે. કમેન્ટમાં લખજો જય માતાજી. હવે આગળ આવેલું છે ભૂતડા દાદાનું મંદિર, ના પણ આપણે દર્શન કરવા જવાના છે. વિડીયો પૂરો જોજો, ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં મિત્રો. તો હવે જઈએ આપણે ભૂતડા દાદાના દર્શન કરવા. ભૂતડા દાદાનું મંદિર છે. ચૈત્ર વૈશાખમાં અહીંયા બહુ મોટો હવન થાય છે માતાજીએ. ભક્તો માણસો દૂર દૂરથી દર્શન કરવા આવે છે માતાજીના. આ છે ભૂતડા દાદાનું મંદિર. બધા મિત્રો દર્શન કરી લો, કમેન્ટમાં લખજો.